નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં આજે કપાસના બજાર ભાવ શું બોલાયા અને આજે કપાસના બજાર ભાવમાં કેટલો વધારો થયો તે અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો. તો ખેડૂત મિત્રો, આજના તાજા કપાસના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો કાલાવડમાં તેરસો પચાસથી પંદરસો રૂપિયા બોલાયા, દિયોદરમાં તેરસોથી ચૌદસો વીસ, ભાવનગરમાં તેરસોથી ચૌદસો પંચોતેર, ટિન્ટોયમાં તેરસોથી ચૌદસો ઓગણપચાસ, ગોંડલમાં બારસો એકથી ચૌદસો એક્યાસી, જામનગરમાં બારસોથી પંદરસો ચાલીસ, ગોજારિયામાં ચૌદસો નવથી ચૌદસો ત્યાસી, કુકરવાડામાં તેરસો નેવુંથી ચૌદસો એંસી, વિજાપુરમાં તેરસો પચીસથી પંદરસો આઠ, કડીમાં તેરસો ચુમ્માલીસથી ચૌદસો નેવ્યાસી, વિસનગરમાં બારસો પચાસથી પંદરસો એક, ઉનાવામાં અગિયારસો અગિયારથી પંદરસો પંદર, મહુવામાં બારસો પચાસથી ચૌદસો પિસ્તાલીસ, સાણસમામાં અગિયારસોથી ચૌદસો પચીસ, જાદરમાં ચૌદસો પાંચથી ચૌદસો પાસઠ, માણસામાં બારસોથી ચૌદસો પંચ્યાસી, સિહોરીમાં તેરસો પચાસથી ચૌદસો પિસ્તાલીસ, થરામાં ચૌદસો ત્રીસથી ચૌદસો પાસઠ, લખતરમાં ચૌદસો અઢારથી ચૌદસો ત્રીસ, બાબરામાં ચૌદસોથી પંદરસો પાસઠ, અંજારમાં ચૌદસો ચાલીસથી ચૌદસો એંસી, ખેડબ્રહ્મામાં ચૌદસો પંદરથી ચૌદસો નેવું, હિંમતનગરમાં તેરસો આડત્રીસથી ચૌદસો ચોરાણું, વડાલીમાં ચૌદસો અગિયારથી પંદરસો સાત, હારીજમાં તેરસો સાઠથી પંદરસો એકોતેર, વાંકાનેરમાં બારસોથી ચૌદસો નેવું, ખાંભામાં બારસો એકોતેરથી ચૌદસો અઠ્યાસી, બહુચરાજીમાં બારસોથી ચૌદસો ચોવીસ, જસદણમાં તેરસો પચાસથી પંદરસો પાંચ, વિસાવદરમાં અગિયારસો તેતાલીસથી ચૌદસો અગિયાર, ડોળાસામાં બારસો સિત્તેરથી ચૌદસો એંસી, સિદ્ધપુરમાં બારસોથી પંદરસો પંદર, સાવરકુંડલામાં તેરસો પચાસથી ચૌદસો નેવ્યાસી, અમરેલીમાં નવસો નેવુંથી પંદરસો અને મેંદરડામાં તેરસો એકસઠથી તેરસો ને એકસઠ સુધી બોલાયા. આભાર ખેડૂત મિત્રો, આવા જ દરરોજના તાજા કપાસના બજાર ભાવની જાણકારી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારને સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયાને તમારી એક લાઇક જરૂર કરી દેજો તથા તમારા અન્ય ખેડૂત મિત્રો સાથે આ વિડીયો શેર કરી દેજો, જેથી તેઓને પણ ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં આજે કપાસના બજાર ભાવ શું બોલાયા તે અંગેની માહિતી મળી શકે.